જય માતાજી મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, શું તમે જાણો છો કે તમારી ગરીબી માત્ર એક જ રાતમાં દૂર થઈ શકે છે? શું તમે એવું ધન, સુખ અને સૌભાગ્ય ઈચ્છો છો જેની તમે ક્યારે કલ્પના પણ નથી કરી? તો બસ આ વિડિયો છે તમારા માટે, કારણ કે આ કોઈ સામાન્ય વિડિયો નથી. આ છે શારદીય નવરાત્રીની મહાઅષ્ટમી એટલે કે દુર્ગાષ્ટમીના કેટલાક ખાસ એવા ગુપ્ત ઉપાયો જે તમારા કિસ્મતને ચમકાવી દેશે, એની ગેરંટી હું તમને આપું છું. અને સ્વચ્છ રાખો કે આ ઉપાયો કરવાથી તમારા જીવનને ગરીબીનું નામનું નિશાન નહીં રહે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા હજી સુધી તમે આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો અને કોમેન્ટમાં જય માતાજી જરૂર લખી દેજો. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. મિત્રો, આઠમ એટલે માતા મહાગૌરીનો દિવસ. માતાનું આ સ્વરૂપ સફેદ વસ્ત્રોમાં શાંત અને કરુણામય છે, પણ જ્યારે શત્રુઓનો નાશ કરવાની વાત આવે ત્યારે આજ માતા મહાકાળી બનીને તાંડવ કરે છે. તેથી જ આઠમની પૂજામાં શાંતિ અને શક્તિ બંનેનો વાસ છે. અમે આ ઉપાયોને ધન, સૌભાગ્ય અને સુરક્ષા એમ ત્રણ ભાગમાં વહેંચ્યા છે, જેથી તમને યાદ રાખવામાં સરળતા રહે. દરેક ઉપાય સરળ, સચોટ અને પળભરમાં અસર કરનારો છે. ધ્યાનથી જોજો, એક પણ ઉપાય ચૂકવા જેવો નથી. સૌથી પાવરફુલ ઉપાય એક, કન્યા પૂજન. માતાજીને પ્રસન્ન કરવા માંગો છો તો તમારી શક્તિને પ્રસન્ન કરો. નવ નાની કન્યાઓ અને એક લંગુર એટલે કે બાળકને માતાજીનું સ્વરૂપ માનીને આદર સાથે જમાડો. પગ ધોઈને પૂજન કરો. તીર્થ કન્યાઓને માત્ર પૈસા નહીં, પણ તેમની મનપસંદ વસ્તુઓ અને લાલ રંગના કપડાં કે ચુંદડી જરૂર ભેટ આપો. આનાથી માતા રાણીની કૃપા સીધી તમારા જીવનમાં ઉતરે છે. ઉપાય બે, અન્નપૂર્ણાના આશીર્વાદ. આઠમના ભોજનમાં પૂરી, હલવો અને ચણાનો પ્રસાદ ભૂલ્યા વિના બનાવો. આ માત્ર ભોગ નથી, આ છે તમારા ઘરની રસોઈમાં ધનનો ભંડાર ભરવાની ચાવી. જો કન્યાઓ ન મળે તો પણ આ ભોગ મંદિરમાં કે જરૂરિયાતમંદોને વહેંચો. ઉપાય ત્રણ, ચમત્કારિક સંધિકાળ. આઠમનો સૌથી શક્તિશાળી સમય એટલે સંધિકાળ, જ્યારે અષ્ટમી પૂરી થઈને નવમી શરૂ થાય છે. આ સમય એક શૂન્ય આઠ દીવા પ્રગટાવવાની પરંપરા છે.
જો એકસો આઠ ન થઈ શકે તો એક આઠ કે નવ દીવા પ્રગટાવી માતાજીની આરતી કરો. આ સમયે માગેલી કોઈ પણ મનોકામના નિષ્ફળ જતી નથી. ઉપાય ચાર, મહાગૌરીને રીઝવવાનો ઉપાય. માતા મહાગૌરીનું પ્રિય ફૂલ સફેદ છે. તેમને સફેદ મોગરા, ચમેલી કે ગુલાબની માળા અર્પણ કરો. સાથે જ તેમને નારિયેળમાંથી બનેલી મીઠાઈ કે નારિયેળ પાણી અર્પણ કરો. તમારા જીવનના દરેક દોષ માતા હરી લેશે. ઉપાય પાંચ, અખંડ સૌભાગ્યનું વરદાન. વિવાહિત સ્ત્રીઓ માટે આ ઉપાય વરદાન સમાન છે. એક છ શણગારની સામગ્રી, બંગડી, સિંદૂર, મહેંદી વગેરે એક લાલ કપડામાં બાંધીને માતાજીના ચરણોમાં મૂકો. પૂજા પછી તે વસ્તુઓમાંથી થોડીક વસ્તુઓ પોતે પહેરો અને બાકીની વસ્તુઓ કોઈ સુહાગનને ભેટ આપો. ઉપાય છ, કર્મના બંધનમાંથી મુક્તિ. આ દિવસે સફેદ રંગના વસ્ત્રો ધારણ કરો. જો સફેદ ન હોય તો હળવો ગુલાબી કે પીળો રંગ પણ ચાલે. માતાજી સમક્ષ બેસીને શાંત મનથી ધ્યાન કરો. આ દિવસે તમે કરેલા પાપ કર્મોમાંથી માતા મુક્તિ અપાવે છે. ઉપાય સાત, ગ્રહ શાંતિ માટે ગાયને ભોજન. જો તમારા ગ્રહો તમને પરેશાન કરી રહ્યા હોય તો આઠમના દિવસે ગાય માતાને ઘી લગાવેલી રોટલીમાં ગોળ મૂકીને ખવડાવો. આનાથી તમામ ગ્રહદોષો શાંત થાય છે અને ઘરમાં શાંતિ આવે છે. ઉપાય આઠ, લક્ષ્મીજીને કાયમ માટે બોલાવો. મહાઅષ્ટમીની રાત્રે આઠ કમળના ફૂલ માતાજીના ચરણોમાં અર્પણ કરો. જો કમળ ન મળે તો આઠ લાલ ગુલાબ ચઢાવો. આ ફૂલોને બીજા દિવસે તિજોરીમાં કે ધન સ્થાનમાં મૂકો. આ ઉપાયથી ધનનો પ્રવાહ અવિરત શરૂ થઈ જશે. ઉપાય નવ, ધન આકર્ષણનો લવિંગ ઉપાય. એક વાટકીમાં નવ લવિંગ અને થોડું કપૂર લો. તેને પ્રગટાવીને તેની ધૂણી આખા ઘરમાં, ખાસ કરીને ઘરના મુખ્ય દ્વાર અને ધન સ્થાનમાં ફેરવો. આ ઉપાય ગરીબી અને દુર્ભાગ્યને બાળી નાખે છે. ઉપાય દસ, વેપારમાં બરકત માટે કાળી હળદર. જો ધંધામાં નુકસાન થતું હોય તો આઠમના દિવસે કાળી હળદરનો એક ટુકડો લાલ કપડામાં બાંધીને માતાજી અને ગણેશજીને અર્પણ કરો. પૂજા પછી તેને તમારા દુકાન ઓફિસની તિજોરીમાં મૂકી દો. ધંધો રોકેટની જેમ દોડશે. ઉપાય અગિયાર, શત્રુઓથી મુક્તિ અને વિજય. જો કોઈ તમારો પીછો ન છોડતું હોય કે વારંવાર નુકસાન પહોંચાડતું હોય તો એક લીંબુના ચાર ટુકડા કરીને ઘરની ચાર દિશાઓમાં ફેંકી દો. ત્યારબાદ માતાજી સમક્ષ હ્રીક્લી ચામુંડાએ વિચ્ચે મંત્રની એક માળા કરો. ઉપાય બાર, ઘરની દરિદ્રતા દૂર કરવા આઠમની સાંજે તુલસી માતાના છોડ પાસે ઘીનો દીવો પ્રગટાવીને નવ વાર પરિક્રમા કરો.
દીવામાં એક લવિંગ જરૂર નાખજો. આ ઉપાય દરિદ્રતાને ઘરમાંથી બહાર કાઢી મૂકે છે. ઉપાય તેર, નકારાત્મક શક્તિનો નાશ. એક આખું જટાવાળું નારિયેળ લો. તેને પોતાના અને પરિવારના સભ્યોના માથા પરથી સાત વાર ઉતારીને કોઈ વહેતા પાણીમાં પધરાવી દો અથવા અગ્નિમાં હોમી દો. આનાથી દરેક પ્રકારની નજરદોષ અને નકારાત્મકતા દૂર થાય છે. ઉપાય ચૌદ, ઈચ્છા પૂર્તિનો ઉપાય. વાસ્તુ ઘરના ઉત્તર પૂર્વ ઈશાન ખૂણામાં માતાજીની સ્થાપના કરો. આઠમની રાત્રે અહીં અખંડ દીવો પ્રગટાવો. પૂજા કરતી વખતે તમારો સંકલ્પ માતાજીને કહી દો. ઈશાન ખૂણો આઠમની દિશા છે, અહીં કરેલી પૂજાનું ફળ તુરંત મળે છે. ઉપાય પંદર, સંકટમાંથી મુક્તિ. જો જીવનમાં કોઈ મોટું સંકટ હોય તો પીપળાના અગિયાર પાન પર લાલ ચંદનથી રામ નામ લખી તેની માળા બનાવીને હનુમાનજીને ચઢાવો. સંકટ ભલે ગમે તેટલું મોટું હોય, તે ટળી જશે. સફળતા માટેનો મહાગૌરી મંત્ર. આઠમના દિવસે સ્નાન કર્યા પછી આ મંત્રની એકસો આઠ વાર જાપ જરૂર કરવો. આ મંત્ર ભક્તોને સુંદરતા, શાંતિ અને કાયમ માટેનું સૌભાગ્ય આપે છે. મંત્ર: સર્વે મંગલ માંગલ્ય શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્રયંબકે ગૌરી નારાયણી નમસ્તે. તો મિત્રો, આ હતા મહાઅષ્ટમીના એકથી ચઢિયાતા મહા ઉપાયો. યાદ રાખજો, આ ઉપાયો માત્ર એક પૂજા નથી, આ તમારા કિસ્મતને બદલવાનું ચાવી છે. વિશ્વાસ રાખશો તો માતાજી તમને ક્યારેય નિરાશ નહીં કરે. તમે આ પંદર ઉપાયોમાંથી કયો ઉપાય આ વખતે કરવાના છો? કોમેન્ટ બોક્સમાં જય માતાજી લખીને તમારો સંકલ્પ અમને જરૂર જણાવજો. જો તમને આ વિડીયોમાંથી એક પર્સેન્ટ પણ ઉર્જા મળી હોય તો વિડીયોને તુરંત લાઇક કરો, તમારા તમામ મિત્રો અને પરિવારજનોને શેર કરો જેથી તેમનું પણ કલ્યાણ થાય. અને આવા શક્તિશાળી વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકન દબાવી દેજો. ફરી મળીશું એક નવા વિડીયોમાં. જય માતાજી, જય મહાગૌરી.